દેવગઢ બારીયા નગરમાં ફરી ધમધમતી ઓવરલોડેડ ટ્રકોની આવન જાવનને પગલે સ્થાનિક રહીશોમાં અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. દેવગઢ બારીયા નગરમાંથી ફરી એકવાર ઓવરલોડેડ ટ્રકનો બેકાબૂ સંચાર શરૂ થયો છે. આ ટ્રકમાંથી સતત પાણી નીતરતા રસ્તા ચીકણા બની રહ્યા છે, જેને કારણે બાઇક તથા નાના વાહન ચાલકોને સ્લીપ ખાઈને પડી જવાની દહેશત સતત સતાવી રહી છે. થોડા દિવસ પહેલા જ સ્થાનિક તંત્રએ કાર્યવાહીનો ઢોલ પીટી ચોકસાઈ બતાવી હતી, પરંતુ હવે એ જ તંત્ર જાણે ફરી ઘોર નિંદ્રામાં હોય તેવો માહોલ છે. આમ તો સોશિયલ મીડિયા અને નાગરિકોની ફરિયાદો પછી પણ કોઈ સ્થાયી પગલાં લેવામાં નથી આવી રહ્યા. જાણે જાણીને આંખ આડા કાન કરવામાં આવી રહ્યા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આવનારા દિવસોમાં અકસ્માતનો ખતરો વધુ વધે તેવી ભીતિ પણ વ્યાપેલી છે.